અમે હવે સાળંગપુર પૂગી ગયા છે. મંદિર છે મસ્ત.
મિત્રો,
આ બધા શ્રદ્ધાળુ છે. અંદરની છે હોમ, કેમ મસ્ત. અહીંયા બધું મળે, તમારે જે જોતું હોય અહીંયા બધું મળી જાય. ત્યાં છે મૂર્તિ જુઓ આપણે. તો આ અમે આવી ગયા છે ભૂરખિયા Hanuman. હવે અમે આવી ગયા છે. તો મિત્રો, આ છે અહીંયા આગળનું વ્યૂ છે. હવે અમે આવી ગયા છે સકરાવા. અહીંયા છે આવી ગયા છે રસોડે છે અને આ છે વાસરા બાપા. હવે અમે ઘરે આવી રહ્યા છે. આવી ગયા છે જાત્રાથી ઘરે. અમે નીચે ઉતરી ગયા છે. અમે હવે સાળંગપુર પૂગી ગયા છે અને વાગ્યા છે 1:30. અને વૈદિકભાઈ છે એ હાલે રાખે એનો બેગનો સામાન લઈને. અમે કોઈ લીધો નથી. ને અહીંયા છે આપણે ઘડીક આરામ કરવાનો છે. તો હવે આપણે ધીમે ધીમે થઈએ તો. અને રાતનો સીન આપણો થોડો ક્વોલિટી હોય ડાઉન હતી ને આપણે રાતે અહીંયા પૂગી ગયા હતા સાળંગપુર. અત્યારે આપણે દર્શન કરવા જઈએ
જોવા જવાના છે. હવે એમાં કેવું છે,
અને ધીમે ધીમે આપણે જઈએ. અને મારી પાછળ છે, તમને નહીં દેખાય, હનુમાનજીની મૂર્તિ છે,
વડતાલ
એક નંબર મૂર્તિ છે. અને મારો મિત્ર પાછળ હાલે હવે.
મેસેજ આવે ને તે પ્રવેશ વડતાલ
અને આપણે જઈએ, ફટાફટ દર્શન કરીએ.
છે ને સ્વામિનારાયણ.
તમને એવું લાગે તો દર્શન કરાવીશ.
હા,
તમે પૂગો કે ન પૂગો એટલે
આ વડતાલ ટ્રસ્ટ ને આ બે એક જ.
દર્શન કરી લેજો અને લાઈક કરી દેજો. મિત્રો, આ મંદિર છે કષ્ટભંજન Hanuman. હા, તમે એક નંબર છે તો મંદિર તમે જોઈ શકો છો. તમે પૂગો કે ન પૂગો તો જોઈ લો મિત્રો,
મિત્રો, કેમ છો? અમે ઉજ્જૈન ઓમકારેશ્વર પાવાગઢની યાત્રા પૂર્ણ કરી. આજે રાત્રિ રોકાણ અમારું અહીંયા સાળંગપુરમાં હતું. સાળંગપુર દાદાના દર્શન કરી ખૂબ ખૂબ ધન્યતા અનુભવી. અમારા વિનુભાઈનો vlog Vinod vlog Vinod village blog 2 કરી કમ્પ્લીટ કરજો, એને સબસ્ક્રાઈબ કરજો. અમારે વજુભાઈ એટલે બતાવી બધાને, વજુભાઈ છે, ભાઈ સવજીભાઈ છે, રાણાભાઈ છે, બરાબર. અમે સાથે સાળંગપુરમાં આજે રાત્રિ રોકાણ કર્યું હતું. ખૂબ સરસ આનંદ થયો. અમારો આ છેલ્લો પ્રવાસનું છેલ્લું સ્થળ છે. અહીંથી અમે ઘરે જવાના છે. આ લોકો બધા નાહી ધોઈ કમ્પ્લીટ થઈ, ચા પાણી નાસ્તો કરી એકદમ ફ્રેશ થઈ ગયા છે. અમારો નાસ્તો બાકી છે, એટલે ચાલો મિત્રો, આપણે હવે નાસ્તો કરવા જઈએ. અમારી હજી રમકડા લેવાના છે.
રમુકડા એવડા એવડા લેવા જવાના છે.
અમારી ચેનલ વિનોદ વિલેજ બ્લોગ 2 ને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ચલો મિત્રો, જય પવન પુત્ર Hanuman.
શ્રદ્ધાળુ છે અને તમે લાઈવ દર્શન કરી લેજો. કદાચ તમે પૂગો કે ન પૂગો. તો હવે આપણે ધીમે ધીમે જઈએ.
એ ભૂંગિયું.
એક નંબર સીન આવે છે એટલે તમે જોઈ શકો છો.
તારે આટલું કઈ નથી લીધું.
તો મિત્રો, તો અંદરની તે મંદિરમાં તમે જોઈ શકો છો તે હોમ કેમ મસ્ત આપેલ છે, ડિઝાઇન કરેલ છે, તમે જોઈ શકો છો. ધીમે ધીમે બતાડું. આ છે બતક, એક નંબર સીન આવે છે. અને આ છે મોર, અહીંયા મોર છે. આ તો ઢેલું લાગે છે અહીંયા તો. અહીંયા પણ બતક છે. અહીંયા હરણ ને એવું જાડા મોટું છે. એક નંબર સીન આવે મિત્રો. તમે કોઈક સાળંગપુર આવો તો આ જગ્યા તમે ભૂલવાનું, તમારે જોવાનું નહીં ભૂલતા. એક નંબર સીન આવે પણ. અહીંયા બધું મળે, તમારે જે જોતું હોય એ બધું મળી જાય. આ છે શોપ રૂમ છે અને આ બધી વસ્તુ મળે. તમે જો, તમારે જે વસ્તુ અહીંથી લેવી હોય તે મળી જશે. અને તમારે તારીખી લેવી હોય તો મળી જશે, ટી શર્ટ લેવા તે મળી જશે. અને જે તમારે શેમ્પા જે વસ્તુ તમારે જોતી મળી જાય. આ બધો મોટો શોપ રૂમ છે. હું તમને આગળ લઈ જાઉં તો વારાફરતી વારાફરતી જોઈ લ્યો. અહીંયા બધી વસ્તુઓ, અલગ અલગ વસ્તુ બધી મળી જશે અને કિચન ને બધું મળી જાય. તમે જોવો, અહીંયા બધી સબી ને બધું મળી જશે. તમે જોઈ શકો છો, મોટા મોટી પણ મળી જાય. હરેક વસ્તુ મળી જાય. તો કદાચ અહીંયા આવો તો આ શોપ રૂમ જોવાનું ભૂલતા નહીં. હવે આવી ગયા છે મૂર્તિ જોવા આપણે. તો આ મૂર્તિ છે બહુ ભવ્ય મૂર્તિ છે અને તમે એકવાર જો એટલે તમને આવવાનું અહીંયા મન થાય ને થાય ને થાય. તો તમે એકવાર જોઈ લ્યો, તમે આવજો અહીંયા અને તમે મૂર્તિને જોવો. આપણે બાજુમાં જઈએ, એક નંબર સીન આવે છે. ધીમે ધીમે જઈએ આપણે. આ વૈદિકભાઈ છે, ફોટોગ્રાફર છે, ખાલી ફોટો જ લેતા હોય અને હું છે વીડિયો બનાવું. હાલો વૈદિકભાઈ. તો મિત્રો, હવે આપણે એકદમ બાજુમાં આવી જાય તો તમે જોઈ લો મૂર્તિ એકદમ એક નંબર સીન આવે છે. આ તમે બધી ઇમારતો જોઈ લો, બહુ ભવ્ય ઊંચી ઇમારતો. અને આ મંદિર છે સામે.
અને એક નંબર સીન આવે. ક્યારેક કષ્ટભંજન જ્યારે Hanuman આવન સાળંગપુર આવન થાય તો મિત્રો બધી વસ્તુ બધી ચેક કરી લેજો. થઈ ગયા છે ભૂરખિયા Hanuman અને વૈદિકભાઈને આમ બંને જાય છે દર્શન કરવા. તો અમે ગાય ગા જઈએ ને ફટાફટ આપણે જવાનું છે ઘરે. હવે આપણા 5 ભાગ થઈ ગયા છે ને આ લાસ્ટ ભાગ છઠ્ઠો. તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અમે આવી ગયા છે મંદિરે, અમે ગાય ગયા જઈએ દર્શન કરી લઈએ
બધા યાત્રિકો
અને પછી પાછા ઘરે બાજુ નીકળીએ.
બે જવાનું.
આપણે મંદિરમાં આવી ગયા ભૂરખિયા Hanuman અને તમે દર્શન કરી લેજો. આ ભૂરખિયા Hanuman છે મિત્રો. અને આ મંદિર છે. અહીંયા આગળનું વ્યૂ છે. ભૂરખિયા Hanuman વિજેતે એવી રીતના નામ લખેલ છે અને આ મંદિર છે. અને મંદિર એક નંબર મંદિર છે. અને આ મોટો સ્તંભ છે, લાઈટ જય શ્રી રામ એવું અહીં લખેલ છે. અમે આવી ગયા છે સકરાવા. આ રસ્તામાં આવતું હતું સકરાવા, એટલા માટે થોડોક બ્રેક લઈ લીધો. તો આપણે થોડાક દર્શન કરી આવીએ અને ધીમે ધીમે જઈએ. મારા મિત્ર સાથે છે તો અમે જઈએ ધીમે ધીમે. અહીંયા છે આજે ડાયરાનો પ્રોગ્રામ રાખેલ છે અને હવની રાખેલ છે, એટલા માટે તમે આવો તો અહીંયા પધારજો. તો હવે આપણે મંદિર બાજુ જઈએ. અહીં માંડવાનો કાર્યક્રમ ચાલુ છે, તમે ધીમે ધીમે જઈએ. કે છે રસોડે અને આ બધો સામાન છે રસોડામાં. ક્યારેક અહીં આવો તો મુલાકાત લેવી રસોડાની. અને આજે ડાયરો છે એટલે ખાસ કરીને આવજો. આ બધું રસોડું ને એ બધું છે, સામાન બધો છે. ગયા છે. અને આ છે વાસરા બાપા, એનું મંદિર તમે જોઈ શકો છો. આવી રીતના મંદિર છે અને મસ્ત લોકેશન એવું આવે, એક નંબર આવે છે. અને આ છે વાસરા બાપા. ને વિડીયોને સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અમે ઘરે આવી રહ્યા છીએ, ટૂંક સમયમાં પૂગી જાઓ. અને લામધર વટી ગયા અને 7:30 ટૂંક સમયમાં આવશે. હવે ગાય ગા જાય ઘેર અને બધા કદાચ ને હામિયા કરે તો કરે, આમાં કઈ નક્કી નહીં. તો ગાય ગા જાય. અમારા ચિંટુભાઈ છે, બહુ મોતબા છે આજે. તમે જો, અને આ બધા આનંદમાં છે આજે. જો તમે, આ ગેલેરી તો જામ જ છે આજ આખો દીમાં. તો મિત્રો લાઈક કરી દેજો વિડીયોને અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાંથી ઘરે અને આ બધા હામિયા કરવા આવે. આ કઈ આવ કઈ આમ જો તો ખરા, લાઈન તો જો. હા હા, ભયેશભાઈ બેટ લઈને ઊભી ગયા.
ને ઓલા રુદ્રભાઈ છે ગાડીમાં ને મનાકાને આવી જાય હમ્યા કરો. તો મિત્રો, અમે નીચે ઉતરીએ. અમે નીચે ઉતરી ગયા, તો હવે અમે મંદિરે જઈએ અને ફટાફટ અમે આગળ વધીએ. અને આ બધા હામિયા કરવા વાળા આજે આવી ગયા છે. નમી મંદિરે આવી ગયા છે હવે તો પૂગી જાય મંદિરે.